વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ટોચના બે યુટ્યુબર સંદીપ મહેશ્વરી અને વિવેક બિન્દ્રા વચ્ચે જોરદાર વિવાદ ચાલી રહ્યો છે. સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરીને એકબીજા પર તેઓએ આરોપ લગાવ્યા છે. તો આ તરફ બંને યુટ્યુબર વચ્ચે વિવાદ કથિત કૌભાંડથી શરૂ થયો હોવાની ચર્ચાઓ છે કે જ્યાં બંને યુટ્યુબર્સ જાહેરમાં એકબીજાની સામે નિવેદનો આપી રહ્યા છે. એકબીજા પર આરોપનો મામલો કાયદાકીય કાર્યવાહી સુધી પહોંચી ચૂક્યો, ત્યારે આ તરફ ઇન્ટરનેટ પર બંને યુટ્યુબરનો કથિત વિડીયો ઘણો ચર્ચામાં આવ્યો છે. તો ટોચના બે આ યુટ્યુબર સંદીપ મહેશ્વરી અને બીજી તરફ વિવેક બિન્દ્રા કે જે બંને વચ્ચે હવે વિવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. સોશિયલ મીડિયા પર જે વિડીયો પોસ્ટ કરીને એકબીજા પર તેઓ આરોપ લગાવી રહ્યા છે ને આ ખૂબ જ વિડીયો છે બંનેનો તે ટ્રોલ થઈ રહ્યો છે. બંને યુટ્યુબર વચ્ચે વિવાદ જે કથિત કૌભાંડથી શરૂ થયો હતો ને તે શરૂ થયો હોવાની આ ચર્ચા છે, તે વચ્ચે હવે વિવાદ વધુ વકરી રહ્યો છે અને બંને યુટ્યુબર્સ હવે જાહેરમાં એકબીજાની સામે આવી ચૂક્યા છે અને જાહેર મંચ પર બંને એકબીજા વિરુદ્ધ નિવેદનો આપતા જોવા મળી રહ્યા છે. તો એકબીજા પર આરોપનો મામલો છે ને તેને લઈને જ હવે કાયદાકીય કાર્યવાહી સુધી આ સમગ્ર મામલો પહોંચી ચૂક્યો છે. ઇન્ટરનેટ પર બંને યુટ્યુબરનો કથિત વિવાદ હવે ઘણો ચર્ચામાં આવ્યો છે અને ખૂબ જ ટ્રેન્ડિંગ થઈ રહ્યો છે કે આ બંને યુટ્યુબર બંને મોટિવેશનલ સ્પીકર છે અને બીજી તરફ જે વિવેક બિન્દ્રા છે તે પોતાનું બિઝનેસ આઈડિયાઝ આપે છે અને તેને લઈને આ બંને યુટ્યુબર ખૂબ જ ચર્ચામાં છે. જ્યારે આ બંને ટોચના યુટ્યુબર ભારતના છે ને હવે બંને વચ્ચે જે વિવાદ છે તે ખૂબ જ વકરી રહ્યો છે. તો ગ્રાફિકના માધ્યમથી સમજીશું કે સંદીપ મહેશ્વરી કે જે યુટ્યુબર છે તે આખરે કોણ છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. સંદીપ મહેશ્વરી કે દેશના જાણીતા મોટિવેશનલ સ્પીકર છે સંદીપ મહેશ્વરી. સંદીપ મહેશ્વરીના અનેક વિડીયો આપે જોયા હશે. મોટિવેશનલ સ્પીકર તરીકે તેઓ જાણીતા છે. દેશના પ્રખ્યાત મોટિવેશનલ સ્પીકરમાં તેમનું નામ આવે છે. યુટ્યુબ પર સંદીપ મહેશ્વરીના કરોડો ફોલોવર્સ છે. કરોડો ફોલોવર્સ યુટ્યુબ પર તેઓ ધરાવે છે અને યુટ્યુબ પર તેમના વિડીયો ઘણા ટ્રેન્ડ થતા હોય છે. તેમના વિડીયો ખૂબ જ ચાલે છે અને કરોડો ફોલોવર્સ તેઓના છે. બાવીસ પોઈન્ટ ત્રણ મિલિયન સબસ્ક્રાઇબર્સ મહેશ્વરીની યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છે. અનેક સબસ્ક્રાઇબર તેઓ પોતાની યુટ્યુબ ચેનલ પર ધરાવે છે અને સાથે સંદીપ ઘણી જાણીતી વ્યક્તિઓના ઇન્ટરવ્યુ પણ લેતા જોવા મળી રહ્યા છે. અનેક વિડીયોઝ તમે જોયા હશે કે જેની સાથે સંદીપની સાથે સાથે અનેક જાણીતી હસ્તીઓ છે. વાત કરીએ વિવેક બિન્દ્રાની. ડોક્ટર વિવેક બિન્દ્રા કોણ છે? તો ડોક્ટર વિવેક બિન્દ્રા પોતાને એક બિઝનેસ ગુરુ કહે છે. પોતાને બિઝનેસ ગુરુ કહે છે. તો સાથે યુટ્યુબ પર ડોક્ટર વિવેક બિન્દ્રાની ઘણી ચેનલ છે. ઘણી ચેનલો પોતાની યુટ્યુબ પર તેમણે સ્થાપેલી છે અને અનેક વાર તેઓ બિઝનેસને લઈને ગાઈડ કરતા લોકોને જોવા મળે છે. ડોક્ટર વિવેક બિન્દ્રા લોકોને માર્કેટિંગ અને બિઝનેસના ગુણ શીખવતા જોવા મળે છે. તો આ રીતે પોતાની યુટ્યુબ ચેનલ ડોક્ટર વિવેક બિન્દ્રા ચલાવે છે. હવે કેવી રીતે શરૂ થયો સમગ્ર વિવાદ તેની પર નજર કરીએ તો એક વિડીયો અપલોડ થયા પછી સોશિયલ મીડિયા પર વિવાદ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકો સંદીપ મહેશ્વરી અને સ્ટોપ સ્કેમ બિઝનેસ ટ્રેન્ડ કરવા લાગ્યા હતા. આ વિડીયો જોયા બાદ જ આ જે બે નામ છે સ્ટોપ સ્કેમ બિઝનેસને ટ્રેન્ડ થયું. સંદીપ મહેશ્વરીએ યુટ્યુબની કમ્યુનિટી પોસ્ટમાં આ દાવો કર્યો છે અને સંદીપ મહેશ્વરી દ્વારા દાવો કરવામાં આવ્યો અને અમુક લોકો મારી ટીમ પર વિડીયો હટાવવા માટે દબાણ કરી રહ્યા હોવાનો દાવો કરાયો છે સંદીપ મહેશ્વરી દ્વારા. ત્યારે આ તરફ કોઈ પણ સ્થિતિમાં વિડીયો હટાવાશે નહીં તેવું સંદીપ મહેશ્વરીએ જણાવ્યું હતું અને જાહેરમાં તેઓએ આ નિવેદન આપ્યું છે. ત્યારે તેને લઈને વિવાદ હવે બંને વચ્ચેની યુદ્ધ છે તે જોવા મળી રહી છે. જેને કૌભાંડનો પર્દાફાશ કર્યો તેણે પણ નિવેદન બદલવા માટે દબાણ કર્યો હોવાનું જણાવ્યું છે. ત્યારે આ સમગ્ર જે વિડીયોને લઈને આ નિવેદન થઈ રહ્યા છે અને આરોપ પ્રત્યારોપ કરવામાં આવી રહ્યા છે. કૌભાંડમાં વિવેક બિન્દ્રાનું પણ નામ બહાર આવ્યું ન હતું, તો આ તરફ વિવેક બિન્દ્રા છે કે જેનું નામ ચર્ચામાં આ બાદ આવ્યું હતું કે વિવેક બિન્દ્રાએ પોસ્ટ કરીને સંદીપ મહેશ્વરીને ઓપન ચેલેન્જ કરી છે. જો કે જે કૌભાંડ હતું વિવેક બિન્દ્રાનું નામ નહોતું આવ્યું, પરંતુ વિવેક બિન્દ્રાએ પોસ્ટ કરીને સંદીપ મહેશ્વરીને ઓપન ચેલેન્જ કરી. સોશિયલ મીડિયા પર સામ સામે યુટ્યુબર્સ જોવા મળી રહ્યા છે. બંને યુટ્યુબર જાહેરમાં એકબીજાની સામ સામે આવી ચૂક્યા છે. હવે જાહેર મંચ પર પણ જાહેર વિડીયો જાહેર કરીને તેઓ એકબીજાની સામે બયાનબાજી કરી રહ્યા છે. બંને યુટ્યુબર નિવેદન આપતા વિડીયો પોસ્ટ કરવા લાગ્યા છે. તે બંને યુટ્યુબર છે, જાણીતા યુટ્યુબર ભારતના, તેઓ હવે એકબીજા પર આરોપ લગાવી રહ્યા છે, વિડીયો પોસ્ટ કરી રહ્યા છે અને સંદીપ મહેશ્વરીએ વિવેક બિન્દ્રા પર આરોપો લગાવ્યા છે. વિવેક બિન્દ્રા પર અનેક આરોપ લગાવવામાં આવ્યા અને વિડીયો દ્વારા તેમણે આરોપ લગાવ્યા. વિવેક બિન્દ્રાએ સંદીપની ટીમને કાયદાકીય કાર્યવાહીની ધમકી આપી છે. તો વિવેક બિન્દ્રાએ પણ આ તરફ સંદીપની ટીમને કાયદાકીય કાર્યવાહી કરશે તેમ ધમકી આપી છે. ત્યારે મહેશ્વરીએ વિડીયો પોસ્ટ કરી આરબીઆઈના કેટલાક પરિપત્રો પણ બતાવ્યા છે. આ તરફ અનેક પુરાવા પણ મહેશ્વરી આપ્યા છે અને તેને લઈને જે આ વિવાદ છે તે વધુ વકરી રહ્યો છે. સંદીપ મહેશ્વરીએ વિવેક બિન્દ્રાના સ્કીમ્સને કૌભાંડ ગણાવી છે. સૌથી મોટો આરોપ લગાવવામાં આવ્યો હતો સંદીપ દ્વારા કે જે રીતે કહેવામાં આવ્યું છે કે જે સમગ્ર કૌભાંડ છે અને આ તરફ સંદીપ મહેશ્વરીની જે પોસ્ટ આવી હતી કે જે પોસ્ટ કરવામાં આવી છે કે my dear વિવેક, એક તરફ તમે મારી ટીમને કાયદેસરની કાર્યવાહી કરવાની ધમકી આપીને બીજી તરફ તમે તમારા સ્ટાફને જ મારા ઘરે મોકલી આપ્યા છે, તે પણ માત્ર એક જ વાર નહીં પરંતુ વારંવાર. શું તમને ખબર ખરેખર લાગે છે કે હું મારી તમારી જે ધમકીઓ છે તેનાથી ડરી જઈશ? અને આવી એક પોસ્ટ છે તે સંદીપ મહેશ્વરી દ્વારા કરવામાં આવી છે અને ખુલીને વાત કરશે તેવું પણ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો વિવેક બિન્દ્રા વિવેક બિન્દ્રા કહે છે તમે લોકોના પ્રેમના મોટો જે ખોટો ઉપયોગ છે ફાયદો ઉઠાવી રહ્યા છો, તમે બીજી બાજુ પૂછ્યું નહીં. જો તમે તેને કૌભાંડ કહી રહ્યા છો તો તમને બીજી બાજુની પણ જાણ હોવી જરૂરી છે. આટલા બધા લોકોની આજીવિકાને જોખમમાં મૂકે તેવું કંઈ પણ ક્યારેય ન કરો તેવું પણ વિવેક બિંદ્રાએ ટ્વીટ કરીને પોતાનું નિવેદન આપીને જણાવ્યું છે અને કોઈ પણ વિડીયો બે લાખથી ઉપર નથી જઈ રહ્યો હતો અને તેવું પણ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે એટલા માટે જ તમે એક કૌભાંડ ઉમેર્યું અને તે પચાસ લાખ સુધી ગયો હોવાનું કહ્યું. આગામી દિવસોમાં સંદીપ મહેશ્વરીનો પણ પર્દાફાશ કરીશું તેવું વિવેક બિંદ્રા જણાવી રહ્યા છે. તો આ રીતે બયાનબાજી કરવામાં આવી રહી છે અને જે યુદ્ધ છે બંને વચ્ચે શીત યુદ્ધ, વાક યુદ્ધ જોવા મળી રહ્યું છે સોશિયલ મીડિયા પર. કેટલા ધનવાન છે જો બંનેની વાત કરીએ કે સંદીપ મહેશ્વરી કેટલા ધનવાન છે, તો સંદીપ મહેશ્વરી ભારતીય સ્ટોક ઇમેજ કંપનીના સીઈઓ અને ફાઉન્ડર છે. મોટિવેશનલ સ્પીકર સંદીપ મહેશ્વરીની કુલ સંપત્તિ લગભગ તેત્રીસ કરોડની આસપાસ છે. તો સંદીપ એક મહિનામાં જ રૂપિયા ત્રીસ થી રૂપિયા પચાસ લાખ સુધીની કમાણી કરતા હોય છે. એક મહિનામાં ત્રીસ થી પચાસ લાખ સુધીની તેમની કમાણી જોવા મળી રહી છે. સંદીપની વાર્ષિક કમાણી ત્રણ થી ચાર કરોડ રૂપિયા બતાવવામાં આવી રહી છે. તો ત્રણ થી ચાર કરોડની કમાણી સંદીપ કરી રહ્યા છે વર્ષ દરમિયાન. સંદીપની મિલકતની જો વાત કરીએ તો સંદીપની મિલકતની કુલ કિંમત અંદાજે સત્તર કરોડ રૂપિયા છે. જે કુલ મિલકત છે સંદીપની તે અંદાજે સત્તર કરોડ રૂપિયા છે ને સંદીપ પાસે દિલ્હીમાં ઘર, ઓફિસ અને મોંઘી દાટ ગાડી પણ સંદીપના નામે બોલાય છે. તો આ તરફ મહેશ્વરીના જો વાત કરીએ, સંદીપ મહેશ્વરીના યુટ્યુબ ચેનલ પર બાવીસ પોઈન્ટ ત્રણ મિલિયન સબસ્ક્રાઇબર્સ છે. તો આ તમામ સંદીપ મહેશ્વરી છે કે જે કેટલા ધનવાન છે તે આપણે ગ્રાફિક્સના માધ્યમથી જાણ્યું. હવે જાણીએ કે કેટલા ધનવાન છે ડોક્ટર વિવેક બિંદ્રા. ડોક્ટર વિવેક બિંદ્રા ખુદને એક બિઝનેસ ગુરુ તરીકે ઓળખાણ આપે છે, પોતાને બિઝનેસ ગુરુ કહે છે. તો ડોક્ટર વિવેકની ઘણી યુટ્યુબ ચેનલ પણ છે. સાથે ડોક્ટર વિવેક પાસે જે સંપત્તિ છે તેની વાત કરીએ કે પોતાની પાસે અનેક યુટ્યુબ ચેનલ તે ધરાવે છે અને અનેક એવા તેમના ફોલોઅર્સ, સબસ્ક્રાઇબર્સ છે. ડોક્ટર વિવેક પાસે કુલ સંપત્તિ અંદાજે નેવું કરોડની આસપાસ છે અને એક મહિનામાં લગભગ ચાલીસ થી પચાસ લાખ જેટલા તેઓ કમાણી મહિના દરમિયાન કરતા હોય છે. વિવેક પાસે કુલ સંપત્તિની વાત કરીએ નેવું કરોડનો આંકડો તેમની સંપત્તિ છે, નેવું કરોડની આસપાસ સંપત્તિ ધરાવે છે. તો આ તરફ ડોક્ટર વિવેક એક મહિનામાં ચાલીસ થી પચાસ લાખની જેટલા કમાતા હોય છે. ડોક્ટર વિવેક એક વર્ષની જો વાત કરીએ, એક વર્ષની અંદર સાત થી નવ કરોડ રૂપિયાની ડોક્ટર વિવેક બિંદ્રા કમાણી કરે છે. તો વિવેક બિંદ્રા પાસે દિલ્હીમાં લક્ઝરી હાઉસ અને નોઈડામાં પણ પ્રોપર્ટી ડોક્ટર વિવેક બિંદ્રાના નામે બોલાય છે. તો બિંદ્રાના જો યુટ્યુબની વાત કરીએ તો યુટ્યુબ પર ડોક્ટર વિવેક બિંદ્રાના એકવીસ પોઈન્ટ ચાર મિલિયન જેટલા સબસ્ક્રાઇબર્સ છે. તો બિંદ્રા યુટ્યુબ કરતા જે કંપની છે બડા બિઝનેસ, તેની અંદરથી સૌથી વધુ કમાણી કરે છે. જે કંપની છે તેમની બડા બિઝનેસ નામની, તેમાંથી પણ ઘણું કમાણી કરે છે અને સાથે સાથે અનેક